દહેજમાં બ્લાસ્ટ, આપના યાકુબ ગુરુજીએ કામદારો માટે ન્યાયની ગુહાર લગાવી, સલામતી ભંગ સામે લડત શરૂ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના દહેજ સેઝ 1માં આવેલી શિવા ફાર્મા લિમિટેડ કંપનીમાં રાત્રિના સમયે રિએક્ટરમાં થયેલા ભયાનક બ્લાસ્ટથી બે યુવાનો કામદારોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે એક કામદાર ગંભીર રીતે દાઝી જતા તેને વડોદરાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ દુર્ઘટનાએ ઔદ્યોગિક એકમોમાં સુરક્ષાના નિયમોને છડેચોક ઉલ્લંઘન અને કંપનીઓની ઓછા સમયમાં વધુ નફો રળવાની નીતિ પર ફરી એકવાર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આ દુર્ઘટનામાં વાગરા તાલુકાના પાલડી ગામના પ્રવીણભાઈ મનસુખભાઈ પરમાર, ઉંમર 35 વર્ષ, અને મનાડ ગામના અર્જુનભાઈ પરબતભાઈ પટેલ, ઉંમર 30 વર્ષના કરુણ મોત થયા છે. બંને મૃતક યુવાનોના પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે ત્રાકલ ગામના શૈલેન્દ્રસિંહ યાદવ ગંભીર રીતે દાઝી જતા તેમને તાત્કાલિક વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના દહેજ સેઝ 1 વિસ્તારમાં ફરી એકવાર ઔદ્યોગિક સલામતીના મુદ્દે સલામત લાલબત્તી સમાન છે. ભૂતકાળમાં પણ આવા અનેક બનાવો સામે આવ્યા છે, જ્યાં કંપનીઓ દ્વારા સલામતી અને સ્વાસ્થ્ય સંબંધિત નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય છે. નિષ્ણાંતો અને સામાજિક કાર્યકરો માની રહ્યા છે કે કંપનીઓ દ્વારા ઉત્પાદન વધારવા અને ખર્ચ ઘટાડવા માટે સુરક્ષાના ધોરણો સાથે સમાધાન કરવામાં આવે છે, જેના પરિણામે નિર્દોષ કામદારોને જીવ ગુમાવવાનો વારો આવે છે. આ દુર્ઘટના બાદ આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરુજીએ આ મામલે સક્રિય ભૂમિકા ભજવી છે. તેમણે જણાવ્યું હતું કે આવી ઘટનાઓ પર રોક લગાવવા અને ભોગ બનનાર કામદારોના પરિવારજનોને પૂરતું વળતર મળે તે સુનિશ્ચિત કરવા માટે સ્થાનિક લોકોને જાગૃત કરવા પડશે. ગુરુજીએ આવા ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહી કરવા અને સુરક્ષા નિયમોનું પાલન કરાવવા માટે તંત્ર પર દબાણ લાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક સલામતીના નિયમોના કડક અમલીકરણની આવશ્યકતાને ઉજાગર કરી છે. શું તંત્ર આવી ઘટનાઓ પર કડક કાર્યવાહી કરશે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે નક્કર પગલાં લેશે, તે જોવું રહ્યું.
ભરૂચ જિલ્લો ઔદ્યોગિક હબ તરીકે ઓળખાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાનું દહેજમાં કરોડો રૂપિયાનું રોકાણ કરી ઔદ્યોગિક વસાહતો સ્થાપવામાં આવી છે. આ ઔદ્યોગિક વસાહતોમાં છાસવારે બનતી ઘટનાઓ એક ગંભીર સવાલ ઊભો કરે છે. શું ગુજરાતનું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એ કાગળ ઉપર જ છે? સેફ્ટી અને હેલ્થના નિયમો બધા કાગળ ઉપર જ છે? સામાન્ય નાગરિક, સ્થાનિક નાગરિક કે કંપનીમાં કામ કરતો કામદારની સુરક્ષાના નિયમો જે છે તે માત્ર કાગળ ઉપર છે? ખૂબ દુઃખ સાથે જણાવવું પડે કે રાત્રે 2:30 વાગ્યાની આસપાસમાં દહેજ એસઈઝેડમાં આવેલ શિવ ફાર્મા લિમિટેડ કંપનીના રિએક્ટરમાં એક ધડાકો થયો ને એમાં વાગરા તાલુકાના પાલડી ગામના, જેની ઉંમર માત્ર 35 વર્ષ છે, એવા પ્રવીણભાઈ મનસુખભાઈ પરમાર અને ભરૂચ તાલુકાના મનાડ ગામના, જેની ઉંમર 30 વર્ષ છે, એવા અર્જુનભાઈ પરબતભાઈ પટેલ જીવ ગુમાવ્યો. બીજા વાગરા તાલુકાના ત્રાંકલ ગામના શૈલેન્દ્રસિંહ યાદવ નામના કામદાર આજે વડોદરા હોસ્પિટલમાં છે. અવારનવાર આપણે સાંભળીએ છીએ કે આ કંપનીમાં ધડાકો થયો, આ કંપનીમાં બે કામદારનું મૃત્યુ થયું, આ કંપનીમાં એક કામદારનું મૃત્યુ થયું. વારંવાર આવે છે, લીપાપોતી થાય છે, કેટલાક આગેવાનો દોડી જાય છે, કંપની અને કામદારો વચ્ચેનો સેતુ બનીને સમાધાન કરાવી દે છે. અહીંયા સવાલ છે કે ભાઈ, આ ઔદ્યોગિક વસાહતો સ્થાપવાની જ્યારે વાત થઈ, આપણા વડવાઓએ જ્યારે અહીંયાની જમીનો આ કંપનીઓને આપી, ત્યારે અહીંયા વિકાસ થશે, રોડ બનશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે, એજ્યુકેશન આવશે, રોજગારી મળશે, આ બધી જ વાતો કરેલી હતી. શું એ બધું આજે ફળીભૂત થયું છે? તો જવાબ તો ના જ મળશે. પણ અહીંયા આ જે ઘટનાઓ બને છે, એ ઘટનાઓ માત્ર કંપનીઓ ઓછા સમયમાં વધુ નફો રળવાની જે એમની નીતિ છે, જેના કારણે સુરક્ષાના નિયમોનું ઉલ્લંઘન કરીને કરે છે, જેના કારણે જ આ મૃત્યુની ઘટના બને છે કે આવા ઔદ્યોગિક વસાહતોમાં આવી દુર્ઘટનાઓ બને છે. દોસ્તો, આપણે જાગવું પડશે, સ્થાનિક લોકોએ જાગવું પડશે, કારણ કે સરકાર તો હાથ ઊંચા કરી દીધા છે. સરકારને તો બસ કંપનીઓ ચાલે છે, એમને એમનું મળે છે, આ જ વાત છે સરકારમાં તો. ત્યારે આ આપણે જાતે હવે જાગવું પડશે. આપણે પ્રથમ પ્રયત્ન એ કરવાનો છે કે આપણા તાલુકાના આ જે કામદાર ભાઈઓને દુઃખદ અવસાન થયું છે, એમના માટે આપણે અવાજ ઉઠાવીએ. આપણે બધા એક સાથે થઈને આ કંપનીઓ વિરુદ્ધ અવાજ ઉઠાવીએ. આ લોકોને સારું માતબર રકમનું એક તો વળતર મળે અને ફરી આવી ઘટનાઓ ન બને એની સરકાર વ્યવસ્થા કરે, પ્રશાસન વ્યવસ્થા કરે, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સાચી રીતે અમલમાં આવે, આ જે પ્રદૂષણો થાય છે, જે પોલ્યુશન થાય છે એ પણ બંધ થાય અને સુરક્ષા અને હેલ્થ વિભાગ પણ સક્રિય બને અને કડકાઈથી કામ લે એ આપણે કરાવવું પડશે. આપ સૌને મારી વિનંતી.